સાનિધ્યમાં આવ્યા છો, હનુમાનના એક ભાવનું ભાતું લઈને આવ્યા છો, એટલે બધાનું સ્વાગત છે. કાનજી બાપા કાથરોટિયા અને વરસાદ થાય નહીં ને ખંભે હાથીડું નાયલા આવે ને એમાં ગામના માલધારીઓ જે ઢોર લઈ અને આવેલા એ ગાયું ને આમ બડા મારે, ગાયું ધરા રવેડા બાજુ જાય, બાઠા મારવાનું કરે, વાળવાનું કરે, ધણ વળે નહીં. એટલે કીધું કે માલધારીઓ બાપા હું કામ માવડીને મારો છો? એટલે માલધારીઓ કીધું બાપુ બાપા કાનજી બાપા અમારી માવડીઓ છે, અમે માલધારી અને એમ હાથ અડાડીને તોય અમને ઓલું થાય, અમે એને થોડા બડા મારી, પણ માવડીઓ સમજતી નથી, અવેડામાં પાણી નથી, વાયુ ફૂંકાઈ ગઈ, વરસાદ થતો નથી, રૂઠ્યો તો મારો નાથ છે, અમે ગાયો ઉપર નથી રૂઠ્યા, મેં નથી થતો હું કરું? તેથી કણબીના બાપા કાનજી બાપા કાથોડિયા પચાસ પચાસ વર્ષ પહેલાની વાત છે, કાનજી બાપા કાથરોટિયા આમ ખંભેથી હાથીડાનો આમ ઘા કર્યો અને ધુલેશિયા હનુમાન ભરતભાઈ જીણાભાઈ હિરપરા અભરામપરા ગામ છે એમનું, એમના તરફથી અગિયાર હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી વધાવી ભરતભાઈ, ધન્યવાદ. ઈ આમ કાનજી બાપા કાથરોટિયા હાથીનો ઘા કરે અને હિમાલય ધુલેશિયા હનુમાને જઈને બેહી ગયા પલોઠી વાળી. હે હનુમાન, હે દાદા, તું જાગતો હનુમાન છો, કાં વરસાદ થાય, તું રામનો ભગત, હું તારો ભગત, મેં થાય છે કે નથી થતો એ મારે જોવું છે. અન્ન નહીં, પાણીનો ઘૂંટડો ન લીધો. એક રાત, એક દી, બીજી રાત, બીજો દી, ત્રીજી રાત ને ત્રીજો દી હવારમાં ઉગ્યો અને ધીરે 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 બપોર થયા. સાડા ત્રણ દી પાણી પીધા વગર હનુમાન હનુમાન હના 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 હના, બીજી વાત નહીં. હે હનુમંતા, હે હનુમંતા, હે હનુમંતા, આંખ બંધ છે અને જેને કે શ્વાસોશ્વાસ સમરણ ચાલુ થઈ ગયું. સાડા ત્રણ દી પૂરા થયા, ક્યાંય કાંઈ નહોતું દેખાતું, પણ બપોરના જરાક નમે જા ક્યાંય કાંઈ નહોતું ને સાડા ત્રણ દી પૂરા થયા ને ત્યાં તો ચડ્યા નસાટી વાદળા કાળા દોવળા ગંબારે શોખે દશ મોત રાતી માથે ઉતર્યા દરાર, તા તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગપાર, આડા અવળા આડા અવળા પાણી ઝાટકવા મંડાણો, પાણી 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 કરી મૂક્યું. બે ત્રણ કલાકમાં નદીઓમાં ઘોડા પૂર આવ્યા. આજુબાજુના હાથ ગામ ભેળા થઈ કાનજી બાપા કાથરોટિયાનું સન્માન કરી અને વાજતે ગાજતે સરદારપુરમાં લઈ આવ્યા હતા. આજે એના દીકરાઓના વંશજો હજી ત્યાં રહે છે. લાગી જાય તો થોડાકમાં લાગી જાય, સાંભળી જાય, નકર આખી જિંદગી ભેળા રહેતા હોય એટલે આપણને નજીક હોય એવું ન માન. પછી સંતો અહીં બેઠા છે, ઘણી વખત આપણે માની આ બાપુને અમારે તો બહુ સારું, અમે બાપુને હારે ને હારે હોય, પણ તોય હજી તમે ઓળખતા નથી, એવું થઈ જાય ઘણી વખત એવું થાય.
તમે ઓળખી ગયા છો એવું ન માનો. એની ઓલી બાપુ વાત બહુ સારી છે. એકવાર એક નવો નવો સાધુડો થયેલો ને ગુરુ કર્યા અને ગુરુ મહાન એમના, અને એની પાસે જાય ને સેવા પૂજા ને બધું કરે ને હિમાલય આવી રીતે હનુમાન કંઈક જગ્યા ત્યાં બાપુ રે, ગામમાં ભિક્ષા લેવાય ને મોકલે સાધુડાને. નવો નવો સાધુ થયેલો અને ઓમ ભોળો માણસ, એટલે ભિક્ષા દેહી કરીને એક આંગણામાં ઉભો રહ્યો. બેન ઘરમાં કંઈક લેવા ગયા, પિંજરામાં પોપટ પિંજરું લટકાતું ઓહરીમાં, એમાં પોપટ બેઠો હતો. પોપટ ઓલા બાપુને કે, બાપુ મને મને આમાંથી મુક્તિ થવાનો માર્ગ બતાવો, તમે સાધુ છો, આ પિંજરામાં મને નથી ફાવતું, મને આમાંથી મુક્ત કેમ થવું એ બતાવો. ઈ કે પોપટ મને કઈ ખબર ન પડે, મારા ગુરુને ખબર પડે. તો તો તમારા ગુરુને કહેજો કે મારા ગુરુને પૂછીને આવું કાંઈ, તારે મારા ગુરુ પાસે તારે આમાંથી મુક્ત થવાનો રસ્તો હશે એનો મને વિશ્વાસ છે, પણ મને ખબર નહીં, મારા ગુરુ રસ્તો કાઢી દે. તો તો કાલ પૂછીને આવજો. કે હા. ગયો આશ્રમે આવ્યો કે બાપુ એક વાત છે કે હું કે હું ભિક્ષા લેવા જાઉં ને એમાં એક ઠેકાણે પોપટ બહુ દુખી છે બિચારો. કેમ? અરે બિચારાને પોપટને મુક્ત થવું છે, પિંજરામાં ફાવતું નથી. અને એ પોપટે પૂછ્યું છે કે તમારા ગુરુને પૂછતા આવજો, આમાંથી નીકળવું હોય શું કરવું? એટલું કીધું ગુરુ બેભાન થઈ ગયા, પડી ગયા બેભાન થઈ ગુરુ. પછી તો દોઢ કલાકે ભાનમાં આવ્યા, ઓલે પાણી છાંટ્યા, પછી તો નામ જ આ પોપટ પાપી છે એને એમ કે એની વાત કરીને મારા ગુરુ કાંઈક થઈ ગયું. વાત ઉખેડી જ નહીં વાત. બીજે દી ભિક્ષા લેવા ગયો, પોપટ ટે ટે ટે, ઓલી બેન અંદર કંઈક લેવા ગઈ ભિક્ષાનું, તરત પૂછી લીધું તમારા ગુરુએ મારી મુક્તિ માટે કઈ કીધું? એ કે બોલતો જ નહીં, તું તો પાપી છો, ખોટી લો છો, ખોટી લો. કે કેમ? કે તારું નામ ને તારી વાત કરી મારા ગુરુ બેભાન થઈ ગયા. હે કે હા, મેં મારા ગુરુને કીધું પોપટને મુક્ત થવું હોય તો શું કરવું, તો મારા ગુરુ બેભાન થઈને પડી ગયા. આટલી વાત કરી પોપટ બેભાન થઈ ગયો પિંજરામાં. અરે આને શું થયું? બેન આવ્યા બહાર તો કીધું બેન તમારા પોપટને કઈક થઈ ગયું, આગળ બોલતો તો. બેને કીધું અરે બિચારાને હા કાંઈ નહોતું, આગળ મરચું ખાતું. બેને બહાર કાઢ્યો, ફળિયામાં હુવાર્યો કે લે હું પાણી લઈ આવું, પાણી સાટું જોઈ. બેન પાણી લેવા ગયા, પોપટ ઉડી ગયો. ગુરુ હું કેવા માંગતા તા પોપટને ખબર પડી ગઈ, શિષ્યને હજી ખબર નહોતી. બાપુ પોપટ સમજી ગયો ગુરુ એમ કે બેભાન થઈ જાય તો મુક્તિ મળી જશે. હા, પણ એટલે ઘણાનું શું, હું એકચ્યુઅલી નજીક એવું નથી, તું હજી નથી ઓળખો બાપુને. આ બહુ મોટી વાત છે. એટલે વાત કહેવાનો અર્થ મારો એ છે કે એ આપણી પરંપરા છે, એ પરંપરાની વાતો કરવા માટે અહીંયા મળ્યા છે. અહીંયા આપણે આવા બધા મોંઘેરા મહેમાનો અહીંયા આવ્યા છે, આપ બધા આવ્યા છો અને સંતોની અહીંયા હાજરી છે. માતાઓ બહેનો આપ ગોળ રૂપે ડોના બધા કલાકારો અહીંયાથી બોલશે વારાફરતી, બધા ઉપર ગોળ જરૂર કરજો. આવી જગ્યાઓ આગળ આવે ધર્મ માટે બહુ જરૂરી છે, દેતા રહીશું તો આવતું રહે. પાણા માથે ચંદન ઘહાતું હોય બાપુ, હરડ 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 ઘહાણે જાય, પાણો દાંત કાઢતો હોય. એકચ્યુઅલી આપણે ઘસાવાનું નહીં, ચંદનના કુળ ઘસાતા જાય ઘસાતા જાય, આપણને બિલકુલ ઘસાવાનું નહીં. પાણો એમ કહેતો હોય બાપુ, પણ ગહાવાની હું મજા છે એ તો ચંદનના કુળને ખબર હોય, ગડબાવને થોડી ખબર હોય પાણાવને ગહાવાની શું મજા છે. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે, ચામડું ચીરાય તો રગત નીકળે. હાલો હા હા. અને તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ અવધ નરેશનો યુવરાજ ભારતનો આર્યપુત ભગવાન રાઘવેન્દ્ર સરકાર પરાત્પર બ્રહ્મ જ્યારે અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થવાના છે. સમગ્ર ભારતીયો સનાતનીઓને વિશ્વમાં વસતા સનાતનીઓનો આનંદનો ઉભરો અનેરો હોય છે. એટલે એ ભગવાન રામ માટે મારે એકાદ બે કડીમાં ગાવું હોય તો હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. હજી એક વાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હા મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. ભગવાન રામનું ગીત છે. પાછળ બે ત્રણ લાઈટો કરી તો આપણે આખામાં દીવડા રૂપે કરી નાખી. અડધી મિનિટ કે થોડા સેકન્ડો માટે બધાય લાઈટો કરો એટલે આમ માહોલ થઈ જાય, હનુમાનના સાનિધ્યમાં આરતી થાય એવો. હા, દાદાના સાનિધ્યમાં બેઠા છીએ એટલે હા હનુમાનના. હર ઘર મેં અબ યે કહના, જય શ્રી રામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. આહા, ઓકે ઓકે, વાહ.
હા, હાલો. અહીંયા અમદાવાદથી એક મિત્ર સજ્જન પધાર્યા છે, નરોત્તમભાઈ હરિભાઈ સતાસિયા, અમદાવાદથી પધાર્યા. એમના તરફથી રોકડા અગિયાર હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ એમણે, અભિનંદન આપું છું નરોત્તમભાઈ. એટલે ધની હૈ વો વાનર સેના जिसने सेतु को बना दिया, राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा।
ने जन्म लिया है, मंदिर वही बनाएंगे। राम नाम का भगवा सारे भारत में लहराएंगे। राम नाम का पी के प्याला राम की धुन में डोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। અહીંયા જનકભાઈ નસીબ પધારે, એમના તરફથી પાંચસો ને એક રૂપિયો આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ વાહ પિયુષભાઈ. અને હનુમાનજી મહારાજના સાનિધ્યમાં બેઠા ભગવાન રામનું ગીત ગાઈ રહ્યો છું એટલે મને યાદ આવે, શ્રદ્ધા જે વિશ્વાસ છે એ લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર આખી જિંદગી રાડ્યું નાખી તોય ભેળું ન થાય. અમારે ભેસાણની પાસે સરદારપુર ગામ બાપુ, પચાસ વર્ષ થયા છે જે આ વાતને. કાનજી બાપા કાથરોટિયા કરી અને પટેલના બાપા, અને ખંભે હાથીડું લઈ અને આવે ઘરે, એવો મજબૂત આદમી, વાડીએથી ખંભે હાથીડું લઈને ઘરે વયા આવે. અને જેઠ કોરો ગયો, આહાડ કોરો ગયો, હાથમું નજીક આવી, વરસાદ નથી થતો, જેવો તેવો પડીને વયો જાય. મધુભાઈ આહિર, મધુમામા અહીં પધાર્યા છે, એમનું એમનું મધુમામા આહિરનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે. અમારા વતી, આયોજકો વતી, બાપુ વતી, બધા વતી એમનું અહીંયા સ્વાગત છે. પધાર્યા જેટલા મહેમાનો આવ્યા, આમાં નામી અનામી કોઈ નામ રહી જતા હોય પણ આપ દાદાના.